જય ગૌ માતા, જય ગોપાલ. હું તમારા બધાનો મિત્ર રાણાભાઈ ઠાકોર. મારા તમામ મિત્રોને ખાસ જણાવવાનું કે મારા એજન્ટ એવા મિત્ર હરેશભાઈ ઠાકોર અને ભરતભાઈ ઠાકોરની અહીં ઓનલાઈન કૂપનો જે આવેલી છે અથવા જેને પણ ઓફલાઈન કૂપનો લીધેલી છે તેમની કૂપનો અહીંયા જમા થઈ રહી છે. તો કોઈ પણ ભાઈએ ચિંતા કરવાની જરૂર નથી. જય ગૌ માતા, જય ગોપાલ.
જો પ્રોગ્રામ ગોઠવાઈ ગયું છે બધુંય, અને અમે તો આજ 22 તારીખને આવ્યા છીએ, પણ અહીંયા કને તો કાલે હે બધું. આજ અમે આવ્યા છે વહેલા થોડા, મારે ટિકિટ બધી દેવાની હતી એટલે. અને અહીંયા કને બહુ મોટું કમઠાન છે, કાલે અહીંયા કલાકાર આવવાના છે. કે આવ્યા છે દામા રામપુરા ડીસા. તમે જોયા અહીંયા કને એજન્ટો બધા આવ્યા છે અને આપણે ગૌશાળામાં પહોંચ્યા, તમે જુઓ. ફાઇનલી અત્યારે અમે જે ગૌશાળાનું લોકેશન છે એજન્ટોને બેસવા માટેનું, અહીંયા કને અમે પહોંચ્યા છે ને અહીંયા કને કાલે ડાયરો થવાનો છે. જો અત્યારે અમે પહોંચ્યા આવ્યા છીએ અહીંયા કને જે એજન્ટોને બેસવાનું છે. અમારા એજન્ટોની બેઠક જો રાણાભાઈ ઠાકોર અને આ બધું એમનું ગ્રુપ છે. અને જો એ બધા લખે હેરા, અત્યારે લખવાનું ચાલુ છે બધાને ટિકિટોનું. અને આ હે અમારા રાણાભાઈ ઠાકોર. બોલો બોલો. અમારા આ જગ્યાએ draw ખોલવાનો છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા કને કલાકાર આવવાના છે મોટા મોટા, અને આ ગોળા દ્વારા અહીંયા કને કાલ draw ખોલવામાં આવશે. તો જે ભાઈ ટિકિટ લીધી છે એ કાલ લાઈવ જોવું હોય તો રામદેવ ડીજે સાઉન્ડ મોરથાલ ઉપર લાઈવ પણ જોઈ શકે છે, બરોબર? તો તમે પહોંચી આવ્યા અમે જુઓ દામા રામપુરા ડીસા અહીંયા કને, અને આજે અમે આવ્યા છીએ તો જુઓ ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અને બધું અહીંયા કને તૈયારી ફૂલ થઈ ગઈ છે. તો વ્લોગ આખો જોશો તો બહુ મજા આવવાની છે, તો વ્લોગમાં છેલ્લા સુધી બના રહેજો. જય માતાજી. આ છે ગોળો, જો આ ગોળામાં બધી ટિકિટો નાખવામાં આવે છે અને આમાંથી એક નાની છોકરી ઉપાડે ટિકિટ, જેનો પણ કિસ્મત લક કામ કરતો હોય એ આ ગોળો કામ કરે તમારો. જો આ ગોળામાં ટિકિટ ઉપાડીને લેવામાં આવે છે. અને આ છે જે મોટું અહીંયા કને જે એજન્ટ અહીંયા કને ટિકિટ જમા કરાવે એનું નામ દે ને અહીંયા કને એનાઉન્સ કરવામાં આવે છે.
સારું, ફોન કરો, ટિકિટ રાખવા દો.
તો એજન્ટોનો જે રૂમ બનાવી દીધા હે હવના એજન્ટોના, અને એજન્ટોને અહીંયા કને બધાને રાખે છે. જુઓ અહીંયા કને હવના એજન્ટ કામ કરે છે, ચીઠીઓ લખે છે અને બધું કૂપન લખે છે અમુક. અને અહીંયા કને જુઓ આજ રાતે draw થવાનો હોય, એનું લોકેશન કંઈક આવું છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો એજન્ટો બધા આવી ગયા છે અને કૂપન લખવાનું ચાલુ જ છે. જુઓ બધા કૂપન લખે છે અને આ બાજુ પણ ટિકિટ ગણતરી ચાલુ છે અને બધે ચાલુ છે. જુઓ ટિકિટ લખવાનું ચાલુ છે, તો જે ભાઈ બાકી હોય ફટાફટ ટિકિટ લીધા વગર અહીં ટિકિટ લઈ લેજો. અને આ બધા રાણાભાઈના એજન્ટ છે, રાણાભાઈ ઠાકોર એમના એજન્ટો છે બધા. તો જે ભાઈને ટિકિટ લેવાની હોય તો ટિકિટ લઈ લેજો, બરોબર? જય માતાજી. તમે જોરા એજન્ટોની કને બૂમ છે, બધા જમા કરાવવા આવ્યા છે બુકુ, પોતપોતાની બધી બુકુ. અને આ છે અમારા રાણાભાઈ ઠાકોર જે એજન્ટ.
મારા તમામ મિત્રોને ખાસ જણાવવાનું કે અહીં મારા તમામ એજન્ટો તમે પણ જોઈ શકો છો, અહીં મારા તમામ એજન્ટો બુકો જમા કરાઈ રહ્યા છે. તો કોઈ પણ ભાઈને ચિંતા કરવાની જરૂર નથી, વ્યવસ્થિત રીતે અહીં કાઉન્ટિંગ ચાલુ જ છે. તો જે પણ ભાઈને હજુ બાકી હોય તે ભાઈને જમા કરાવવાની હોય તે વહેલા તે પહેલાં પહોંચી જાય. જય ગો માતા, જય ગોપાલ.
તો જુઓ તમે બધા
હાલો,
ટિકિટ બુકિંગ પણ ચાલુ છે ને અહીંયા કને જમા કરાવવાનું પણ ચાલુ જ છે.
જમા થઈ ચૂકી છે અને એમના ઓનર છે ભરતભાઈ સરપંચ મડાલ.
એજન્ટોની ઓફિસ છે, અત્યારે 12
પ્રકાશભાઈ રાજગુરુ સ્ટેજ ઉપર આવે.
એજન્ટો બધા કૂપન જમા કરાવે છે અહીંયા કને, તમે જોઈ શકો છો. હવે ડ્રો ખોલવાની હવે કઈ ઘણી વાર નથી, હવે આ 10-11 વાગે ડ્રો ખોલવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બના રહેશો તો મને ડ્રો ખોલવાની. પહેલા નંબરમાં સ્કોર્પિયો રાખવામાં આવે છે, બીજા નંબરમાં છે 51 ટ્રેક્ટર અને ત્રીજા નંબરમાં છે 101 બાઇક. તો આ ડ્રો જોવાનું ભૂલતા નહીં, વિડીયો પૂરો જોશો તો બહુ મજા આવવાની. તમે જુઓ ફૂલ તૈયારી થઈ ગઈ છે અહીંયા કને ડ્રો કરવાની. તો વિડીયો પૂરો જોશો, બહુ મજા આવવાની છે, તમે જુઓ.
બધી જ બુકો હિસાબ સહિત જમા કરાવેલ છે. ધન્યવાદ. કરશનભાઈ ગેમરાજી લાલાભાઈ ભાટ મડાલ 200 કૂપન જમા કરાવેલ છે. પદ્માભાઈ બચરભાઈ માનજીભાઈ ઠાકોર ધરાધરા 100.
છોડાજી ઠાકોર ગણેશપુરા એમની 190 કૂપન પેમેન્ટ સહિત અહીંયા જમા કરવામાં આવેલ છે. સાઉન્ડવાળા ભાઈને વિનંતી, થોડું વોલ્યુમ વધારે.
બીજોલજી પેપળું 50 કૂપન જમા કરાવેલ છે. વિનોદભાઈ જયંતિજી ઠાકોર રામપુરા 50 કૂપન જમા કરાવેલ છે. સુંદરકુમાર નાલાજી ઠાકોર જોરાપુરા 50 કૂપન જમા કરાવેલ છે. વિનોદભાઈ ઠાકોર રામપુરા 2800 કૂપન, 28 કૂપન.
તો ફાઇનલી પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. તમે જોઈ રહ્યા શીતલબેન ઠાકોર ગાય રહ્યા. જો પબ્લિક પણ જબર આવી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા કને ફૂલ તૈયારી થઈ કમ્પ્લીટ. અને અહીંયા કને ગાય શીતલબેન ઠાકોર અને ઘણા બધા બીજા કલાકારો પણ છે, કાજલ મહેરિયા, શીતલબેન ઠાકોર.
ના ના, માર તો ખાલી વોઇસ જ દેવાનો હોય.
એ પછી કાળા કાચ કાળી
આ બ્લેક ઘોડો, હા. હા, બનાસકાંઠો, હા. બૂમ તો કે બનાસકાંઠા વાળા જ પડાવે હો. હા બના. હા શીતલ ઠાકોર, હા. શું તમારો લટકો વસૂલ.
મારો ઓર્ડર કરશે એ તો મને વિશ્વાસ છે. વાહ ભાઈ વાહ, અશોકભાઈ દેખો ખડે હો જાઓ. આ અમારો બનાસકાંઠો, આ અમારો રામપુરા છે.
લાઈટ ચાલુ કરી નાખો, લાઈટ આવી જાય.
બે હાથ ઊંચા કરી ઓગણજી મહારાજને પ્રાર્થના કરીએ કે અશોકભાઈને એમની ટીમ ખેતાજીને ખૂબ શક્તિ આપે. આપણા પૂજ્ય બાપુ આપણી વચ્ચે બેઠા છે. બાપુને એવી પ્રાર્થના કરીએ કે બાપુ આશીર્વાદ આપો અશોકભાઈને કે એમની ટીમ ખૂબ ડ્રોમાં આગળ વધે અને બનાસકાંઠાની જનતાને ખૂબ એમની વિશ્વપાત્ર જે વાતો છે એ બધી પરિપૂર્ણ કરે. એટલે મિત્રો, બે હાથ ઊંચા કરીને એક વખત જય બોલો, જય બોલો ઓગણજી મહારાજ કી.
જય માત કી, ગોગા મહારાજ કી, વિહત માત કી, સતી માત કી. ઘરની લાઈટ ચાલુ રાખજો મિત્રો, એક થોડી વાર હો. હે મારી સધી, તારું સપનું પૂરું કરશે.
હા કાજલ, હા.
હું કલાકાર છું, મારું કોઈ અસ્તિત્વ નથી કે હું અહીંયા સ્ટેજ પર ગાઉં ને તમે હોંભળો. આ તમારા બધાનો પ્રેમ છે એટલે અહીંયા આવવાનું થયું છે. તો આ બધા કે મારા કાજલ મહેરિયાના સોગન છે, આ પોતપોતાનું સ્થાન નીચે લઈ લો.
ચાલી રહ્યા પબ્લિક.
મહેરબાની એટલી કરી લો. જો આવું ને આવું થાત કરજો એટલે પહેલા
આપણે રાડું ભરશું હરેશભાઈ હવે.
હે?
જેમને વ્યવસ્થા જવાબદારી સોંપી છે એના સિવાય કોઈ
આ ટિકિટનો ઢગલો, આ ઢગલામાં તમારું કિસ્મત અજમાવાનું છે. તમે જુઓ લાઈવ.
પછી જે આપણે તમે જોઈ રહ્યા છો
સ્કોર્પિયો ગાડી બેટા અહીંયા લઈને આવતી રે, ટિકિટ લઈને અહીંયા મારી પાસે આવતી રહે. બાપુ જોડે જતી રહે. હા, પહેલું ઇનામ સ્કોર્પિયો ગાડી. બાપુ ખોલીને અહીંયા લાવો. હા, બોલીએ જહુ માત કી જય. સ્કોર્પિયો ગાડી. થોડી શાંતિ, ધીરજ.
ગૌ માતાના સાનિધ્યમાં પૂજ્ય સંતોની હાજરીમાં પહેલું ઇનામ. વારે વાહ, પેલા નામ બોલવા દો પછી કેમેરા મેં કરું. Chaudhary Yogesh Ram, token number B013110, Scorpio ગાડી.